મારું બેટું લાય, આ સવારમાં સિરાયો નથી ને તે મારી બહેન વાડીએ હાલ્યો જાવ અને શીકું ખાય અને ધરાઈ રવા તો.
મારી વાત પવન સીડ્યો ને તે ડાયર પકા ટાયર પકા કેવા ખીલ્યા છે.
માર માહો નથી ને એટલે આપણું કામ થઈ જ જાય.
મારો બેટો મારો ભાઈ ભૂરિયો આવે છે. એટલે હામું આયલો જવા દે, નકા ડોલ ભરેલી દેખશે ને તો નખરો ખા ખા જ કરશે. કા પેલા શું આયો વાડીએ?
આય શું આવે? શીકું ખાવા જા, લેતો આય.
હું જાઉં તે ખાવા લઈ આઈને આમ જઈ.
આહાહાહા. ના તે હું જાઉં, મારે નક્કી તાર બાપાને વાત કરવી જોઈશે પાછી.
આ બેસ અહીંયા, લેતો આવું હું.
એ બાપાથી બહુ બીવે, નકર મારો દીકરો આ કોઈને સોયત્રું હેડવા દે એવો નથી.
મારો દીકરો, મારો છોકરો શું કરે છે?
હાલો પેલા.
આ ડાયર પકા જ છે ને, ડાબે નાખેલા નથી ઠપકાર્યા ને?
ના ના, આમથી લઈને નો આવ્યો.
ડોલી મારા ભૈલા, તું મને શીકું બહુ ખવારે છો. ભૈલા, આ મફતના શીકુમાં બહુ મજા આવે છે હો.
મારો દીકરો આ ભેગું ન થવા દે. હવે દીકરાને ઘીરે આવવા દે, ખબર પડે. મેં એને ના પાડી છે તો બધાને ચીકુ ખવડાવે છે.
ભૈલા, હવે હું જાઉં છું, પણ આ ચાર પાંચ શીકું મારે હાથમાં લઈને જાવું.
લાય તો.
ના લેતો આય જે થોડા શીકણા જાનક, તાર બાપાને કેવું પડશે પછી.
બાપ દીકરાએ મારા પૈસા લીધા હતા ને, પણ દીકરીઓ માર્યો જ્યાં લગન આ ચીકુ રે ને ત્યાં લગ મફત ચીકુ ખાવા.
આને આ ડોલમાં તૈયાર ગુડી દેવા દે ને, અહીંથી તો જોય ને કોક બીજા આ દેખશે ને તો બીજા અહીંયા આવશે શીકું ખાવા. હાલે પેલા, અને આમ જો પેલા નવરો હોય ને તો હાલે મારા હારે ઘડીક શીકું ઉતારવાના છે.
ના ના ભઈલા, એવી નવરાઈ મારે નથી.
અમાર બાપાને લીધે તને ભૂરિયા શીકું જડે છે, નકર તને અહીંયા સોતરું ન અડવા દઉં, પણ અમાર બાપો નથી સમજતો.
લાય ચીકુ તો ખાઈ આવ્યો, પણ મારા મહાને બે પીનું મારતો જાવ એટલે મારા મહાને અને મારા માસ્યાને થાય બગડાટી. મારા દીકરે મારે ચીકુ હાટું મને બહુ વાટ જોવરાવી છે. કા મહા હારું?
એ હારું.
મહા કેમ આટલા બધા તાડુકા નાખો છો?
એ હાંભળું ઓછું.
એ મહા ઉંમર થાય ને એટલે કાન જાય, અને થોડુંક સારું હોય તો સારું, નકર પછી ભાને જાય.
તું શું ગુનાગો ઈ કે ને?
એ મારે તો નતું આવવું, પણ તમારી વાડીના ચીકુ. આહાહાહા. એ મહા હું તમારી વાડીના રસ્તે નીકળ્યો ને ત્યાં પાંચ જણા ચીકુ ખાઈને નીકળ્યા. એ હા, એ પછી તો હું તમારી વાડીએ ગયો તા તો મારા ભાઈલે આહાવડું બકડ્યું પાકા પાકા ચીકુનું મને દઈ દીધું. અને મહા આમ જો મજા મીઠા એવા હતા ને તે બધા ખાઈ ગયો.
એ કૂતરા તમે ભાલા ન હોય ને એટલે ખાઈ જ જાવ ને.
એ નો ભર્યાની વાત નથી મહા, તમારી વાડીના ચીકુ જેવા છે. આમ જુઓ, તમારી વાડીએ ચીકુ ખાવા હાટે તો માણાની લેન થાય છે, લેન. ઠેક હાલો મહા, હવે હું જાઉં છું, મારા ઘડીક છે ને આરામ કરવો છે.
મારા દીકરા આ ગામના મને શીખું નથી કપાવશે.
કા તાર માન પેલા ખોરા નથી આવ્યો?
ના ભઈલા, કાંઈ કીધું નથી. હવે ઉતાવળા ખસકાવા દે, મારો ભઈલો જો પોગી ગયો ને ઠેઠ તો મારા વાહા કાબરા થાય છે.
એ તું ક્યાં ભેગું નહીં થવા દે.
કા બાપા?
તું ભૂરિયાને મફત શીખું છું ને ખવડાવે.
એ બાપા તેને કીધું છે ને એટલે ખાવા દઉં છું. મેં તેની વાડી આવ્યો ને તેની સો રૂપિયાના દીધા હતા, તે ઘીરે આવ્યો તા તેને મને માર્યો.
એ આટલો નતો માર્યો.
તો શું હાટું માર્યો તો?
ભૂરિયો એમ કહેતો તો મફત ચીકુ ખાધા હતા.
બાપા બાપા તો તો ભૂરિયો રહ્યો ને આપણને બે બાપ દીકરાને છેતરી ગયો.
એ તારામાં મીઠું નથી એટલે થાય છે.
બાપા ભૂલ બધી તમારી અને માર તમે મારો કાઢો છો.
નાની મને મારા આમ ડારા કરે.
એ વાડીએ ને વાડીએ રહી ગયા, ઘીરે હાથ સુધી ન આવતો.
મારા દીકરે ભૂરીએ અમને બે બાપ દીકરાને ધંધે લગાડ્યા, પણ હવે કોઈ શીખું ખાવા આવે એટલે એની તો આમ તો ખબર પડે.
લા ભીમા, એ ભીમા,
એ આય કમા આય આય આય.
એ ભીમલા, બે હું નથી, સાની માની નો સા બનાય.
એ કમલા, તું મારો દીકરો તૈયાર તો છો હો.
હા
તારી વાડીએ મીઠા મીઠા શીકું છે, મારા દીકરા કોઈ દી ખવરાયા?
ભીમલા, અમે શીકુ ઘીરે લાવીને તો અડધું ગામ ખાઈ જાય, અમે લાવતા નથી.
એ બીજા હાટું રોસણા ન લાય તો કાંઈ નહીં, પણ તારા ભાઈબંધ હાટું તો લવાય ને. સા તો મારો દીકરો કાયમ પી જાત.
એ ભીમલા, તારે શીકુ ખાવા હોય તો મારી વાડીએ જા અને પછી ધરાઈને ખાજે.
કમલા, તારું છોકરું વાડીએ ખાવા જ દેશે ને?
મારું નામ દીજે ને ખાવા નહીં દે.
કમલા, આજ તને સા નથી પાવો, આજ તારી વાડીએ શીકું ખાવા જવા છે, થા બેઠો.
એ ભીમા, છોકરાને મારું નામ દીજે ને કે ખાવા નહીં દે.
એ હો હો. કાં ડોલે
શું આવ્યો?
શીકું ખાવા?
હે
એ હા, તારા બાપાએ કીધું છે, નકે એને કહેવું પડશે.
સિકોડી મારી મહેનત સિકોડી મારે કરવી તો તમને ગામનાને શરમ જ નથી, નગતી નાવ તમે અમને ભાઈ બાપ દીકરાને. બંદૂક લેવા દે, ભડકો કરવો છે. સોરી, સોરી, ઓ ભાઈ, ઓલો એ મારા બાપાના નામ દઈને શીકું ખાઈ ગયો તો, પણ આ દીકરો દીકરો ને કોઈ પાછો જ ન આવે.